જય દ્વારકાધીશ. અખિલ બ્રહ્માંડના નાયક શ્રી નંદ ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માના અતિ અનુગ્રહથી તેમજ કુળદેવી શ્રી KHODIYAR માતાજી, શ્રી બ્રહ્માણી માતાજી અને શ્રી સુરાપુરા રત્ના દાદા પીર બાપાની અસીમ કૃપાથી સમસ્ત પિતૃ મોક્ષાર્થે સગપરિયા પરિવાર દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું ભવ્યથી ભવ્ય આયોજન કરેલ છે, જેમાં કથાના વક્તા પદે શ્રી જોગીદાદા વ્યાસ, ધારી, હાલ સુરત, બિરાજી અમૃતવાણી દ્વારા કથાનું રસપાન કરાવશે. કથા તારીખ ચોવીસ નવેમ્બર રવિવારથી તારીખ ત્રીસ નવેમ્બર શનિવાર બે હજાર ચોવીસ. કથા સમય દરરોજ બપોરે ત્રણથી સાંજે સાત કલાકે. કથા સ્થળ તંતી ફાર્મ, વિવાંતા પાર્ટી લોન્સની બાજુમાં, મવડીપાડ રોડ, રાજકોટ. મહાપ્રસાદ દરરોજ સાંજે સાત કલાકે. કથા અંતર્ગત પોથી યાત્રા તારીખ ચોવીસ અગિયાર બે હજાર ચોવીસ બપોરે એક ત્રીસ કલાકે. નૃસિંહ પ્રાગટ્ય અને વામન પ્રાગટ્ય તારીખ છવ્વીસ અગિયાર બે હજાર ચોવીસ. રામ પ્રાગટ્ય અને કૃષ્ણ પ્રાગટ્ય તારીખ સત્યાવીસ અગિયાર બે હજાર ચોવીસ. ગોવર્ધન લીલા તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર ચોવીસ. કૃષ્ણ રૂક્ષ્મણી વિવાહ તારીખ ઓગણત્રીસ અગિયાર બે હજાર ચોવીસ અને સુદામા ચરિત્ર સહિતના કથાના પ્રસંગોને રંગેચંગે મહોત્સવ બનાવી ઉજવાશે. સમગ્ર કથા દરમિયાન રાત્રિ કાર્યક્રમો. તારીખ પચીસ અગિયારના ભવ્ય રાસ ગરબા, મોન્ટુ મહારાજ અને તેની ટીમ. તારીખ છવ્વીસ અગિયાર શ્રીનાથજીની ઝાંખી, મયુર બુદ્ધદેવ અને તેની ટીમ. તારીખ સત્યાવીસ અગિયાર લોક સાહિત્ય, ભીખાભાઈ બુસા. તારીખ અઠ્યાવીસ અગિયાર ભવ્ય ભજન સંતવાણી, ભજન સમ્રાટ નિરંજનભાઈ પંડ્યા. તારીખ ઓગણત્રીસ અગિયાર સંતવાણી, શૈલેષભાઈ પીઠવા. તારીખ ત્રીસ અગિયાર કીર્તન આરાધના, ઘનશ્યામભાઈ ટીલાળા અને તેની ટીમ. નિમંત્રક સ્વર્ગસ્થ હંસરાજભાઈ આંબાભાઈ સગપરિયા, સ્વર્ગસ્થ તેજાભાઈ હંસરાજભાઈ સગપરિયા, ગિરીશભાઈ સગપરિયા, અઠ્ઠાણું બે છપ્પન ચૌદ પાંચ ચોપન, કલ્પેશભાઈ સગપરિયા, ઓગણએંસી નવસો સાત સાઠ એક સત્તર, ભાવેશભાઈ સગપરિયા, અઠ્ઠાણું સાત પંચાણું અઠ્યાવીસ ત્રણ તેત્રીસ. તો આ સમગ્ર કથા મહોત્સવનું અમૃત રસપાન કરવા મિત્રો, સગા સ્નેહીઓ, સ્વજનો તથા સમગ્ર પરિવારજનોને પધારવા સગપરિયા પરિવારનું ભાવભર્યું આમંત્રણ.
આ સમગ્ર કથા મહોત્સવનું લાઈવ પ્રસારણ ગુજ સ્ટાર યુટ્યુબ ચેનલ અને જોગી દાદા ઓફિશિયલ યુટ્યુબ ચેનલ પર નિહાળી શકશો. જય દ્વારકાધીશ.